કરજણ નગરમાં પહેલા જ વરસાદમાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ઓલ ખુલ્લી પડી. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેમાં કરજણ નગરમાં પણ ગઈકાલના મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે કરજણ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડતા જોવા મળ્યા. કરજણ નગર વોર્ડ નંબર ચારમાં જે ગુરુકૃપા નગરવાસ, એકતાનગર, વિદ્યાનગર, બીજી તરફ બાપુનગર, બળિયાદેવ રોડ, તો બીજી તરફ ભાથુજી મંદિર તરફ જવાના ત્રણ રસ્તા પર પાણી જળબંબાકાર જોવા મળ્યા. ગુરુકૃપાના બેના રહીશો છેલ્લા આશરે ત્રીસ વર્ષથી આ હાલ હાલાકીનો ભોગ બની રહ્યા છે. ગુરુકૃપા સોસાયટીના રહીશો જ્યારે આ બાબતે નગરપાલિકાને જાણ કરવા જાય છે ત્યારે નગરપાલિકાના અધિકારીઓ રહીશોને મકાન તોડી ઊંચા બાંધકામ કરવાની સલાહ આપે તેવા આક્ષેપ થયા. નગરપાલિકાને પોતે પ્રી મોન્સૂન પહેલા કામગીરી કરવી નથી અને રહીશોને મકાન ઊંચા લેવાની સલાહ આપે છે, તો આ રહીશોને મકાન બનાવવાનો ખર્ચ કોણ આપશે? શું આ યોગ્ય છે? બીજી તરફ ગુરુકૃપા સોસાયટીના રહીશોનું કહેવું છે કે તેમની સોસાયટીની બાજુમાં નગરપાલિકા દ્વારા અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકી બનાવવામાં આવી છે. તેનું પુરાણ કામ તેમજ વરસાદના પાણી જવાનો રસ્તો આપ્યો ન હોવાથી આ વરસાદી પાણી ભરાતા સોસાયટીના રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તેમ જાણવા મળ્યું હતું. Bureau report, Karjan Sandesh news, Karjan.
આજે આપણે કરજણ જૂના બજાર વોર્ડ નંબર ચારમાં છે અને અહીંયાનો પ્રશ્ન એવો છે કે અહીંયા જે અનલીગલી પાણીની ટાંકી બનાવેલી છે એનાથી અહીંયાના રહીશોને ભારે તકલીફ પડે છે, ઘરોમાં પાણી આવે એવી સમસ્યા છે. અને અહીંયા બનાવવાનું કારણ શું? જે મેઇન ટાંકી છે એ જે જગ્યાએ છે ત્યાં જગ્યા છે, તો અહીંયા બનાવીને શું મતલબ? અને અહીંયા કોર્પોરેટરો રહે છે, એ કોર્પોરેટર એનું ધ્યાન રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ? બરાબર છે.
હમ. તો આ જે આ જે ભ્રષ્ટાચાર તમારા કહેવા મુજબ થયેલો છે તે બાબતે તમે કોઈ આરટીઆઈ કે એવું કંઈ કરેલું છે ખરું?
અમે આરટીઆઈ નથી કરી ભાઈ, પણ અમે પાલિકાના વ્યક્તિઓને, પાલિકા પ્રમુખને, પાલિકાના ચીફ ઓફિસરને બધાએ રજૂઆતો કરેલી છે અને અ- અવારનવાર કરેલી છે. એવું નથી કે એક બે વાર કરેલી છે, પણ આંખ આડા કાન કરે છે આ લોકો કે એમાં શું છે, થશે ત્યારે જઈશું, જોયું જશે.
આ પ્રી મોન્સૂન કામગીરી બાબતે તમે શું કહેશો?
પ્રી મોન્સૂન કામગીરી સંપૂર્ણપણે ફેલ છે. ગટરો બ્લોક છે, બધી પાણી જતું નથી. આ એનો નજારો તમે જોઈ લો.
ગુરુકૃપા સોસાયટી નંબર બે. અને અહીંયા આ તમે જુઓ નજરે જ અહીંયા કે નદીનું પૂર આવે ને જે કામ ઘસડાઈ આવે એવું આ સોસાયટી અંદર વાતાવરણ થઈ ગયેલું. કોઈ સફાઈ કામદાર પણ અહીંયા
બીજી પણ આજુબાજુવાળી સોસાયટીઓમાં જે પણ પાણી ભરાતા હોય એ બધાનો નિકાલ થાય, અમને કોઈનો બીજો વિરોધ છે નહીં કઈ.
આ આ આ આ વેસ્ટનું, હા,
હા, અને આ કેટલો કચરો છે? અમે કહીએ છીએ ને કે અમારું કોઈ ધ્યાન પર લેતું જ છે જ નહીં.
અમે પોતે હું પ્રમુખને જાતે મળેલી છું, નગરપાલિકામાં હું જાતે ગયેલી છું, પણ અમને સંતોષકારક જવાબ મળ્યો જ નથી. તમારી જાતે તમારું સુધારી લો.
અને આ ગંદા પાણીમાં જઈએ ને ગટરો ઉભરાય છે, ગટરનું પાણી મિક્સ થાય છે અને આ વરસાદના પાણીમાં પછી પગ પેલા ચામડીના રોગો થાય છે, એટલે અમારે દવાના પૈસા તો થાય જ.
અમારે કહેવું કોને, કઈ જઈને? એટલે અમે આ વર્ષે એવું વિચાર્યું કે હવે મીડિયા બોલાવીએ અને જાણ કરીએ તો બધાને ખબર પડે, તો કંઈક અમારો પ્રોબ્લેમ સોલ્વ થાય.
અને કરીએ.
અમારો પ્રોબ્લેમ સોલ્વ થાય એ માટે અમે જાણ કરીએ છીએ. અમને બાકી કોઈની સાથે કોઈ વિરોધ છે નહીં. અને આ વર્ષે આ ટાંકી બની એટલે વધારે પ્રોબ્લેમ થયો છે, તો એના માટે જલ્દી જેમ બને એમ જલ્દી આ પાણીનો નિકાલ થાય, રસ્તો થાય, અમે બધા વ્યવસ્થિત રીતે હરીએ ફરીએ, બસ એ જ અમારી.
થયો. આ.